નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ સાપને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ ઉનાળો આવે છે તેમ નોંધ્યું હશે કે સાપ કરડવાની ઘટનાઓ વધુ સામાન્ય છે, ખાસ કરીને ફાર્મ હાઉસ પર, કારણ કે જેમ જેમ સૂર્ય વધુ ગરમ થાય છે તેમ સાપ ઠંડી જગ્યાઓમાં શોધમાં ઘરની નજીક આવે છે. તેથી જ ઉનાળા દરમિયાન ઘણી જગ્યાઓમાં સાપ આવીને તેમને પકડીને જંગલમાં છોડી દેવાના અહેવાલો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વળી ફેબ્રુઆરી માર્ચ એ સાપ માટે ઈંડા મૂકવાનો સમય છે. સાપ ખોરાક માટે ઘરમાં આવશે, કારણ કે આપણે ખોરાકને વેરવિખેર કરીશું. ઉંદરો અને દેડકાઓની સંખ્યા વધશે અને પક્ષીઓની સંખ્યા માળો બાંધશે અને ઈંડા મૂકશે અને દેડકાઓની સંખ્યા વધશે, સાપ તેમને ખાવા માટે આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત જો પક્ષીઓ રાખશો તો સાપને દૂર રાખવા માટે જંતુનાશકનો છંટકાવ કરો. જો ઘરની આજુબાજુ ખાડા, કુંડા, કચરાની વસ્તુ હોય તો તે કચરો દૂર કરો અને કેટલાક છોડ પણ લગાવો જે સાપને આવતા અટકાવે છે. જો નર્વસા છોડ, લેમન ગ્રાસ આવા છોડ ઘરની આસપાસ હોય તો સાપ તેને સૂંઘી શકશે નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.